નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ગુજરાત અપડેટમાં. તો ગુજરાત અને દેશભરના સરકારી કર્મચારીઓ, પેન્શનરો તેમજ દૈનિક વેતનદાર માટેની સૌથી વિશ્વસનીય અને અપડેટેડ ચેનલ Gujarat Update છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું દિવાળી પહેલાં રાજ્ય સરકારના મોટા નિર્ણયની, જે હજારો કર્મચારીઓ માટે ખુશીની લહેર લઈને આવ્યું છે. તો મિત્રો, આ તમામ માહિતી આપણે મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, જ્યારે દેશભરમાં 20 ઓક્ટોબર 2025ના રોજ દિવાળીનો તહેવાર ધૂમધામથી ઉજવવાનો છે, ત્યારે અનેક રાજ્ય સરકારે પોતાના કર્મચારીઓને દિવાળી પહેલાં જ મોટી ભેટ જાહેર કરી છે. મિત્રો, હિમાચલ પ્રદેશ સરકારે પણ આ યાદીમાં જોડાઈને દૈનિક વેતનદાર, માનદ વેતનદાર, આઉટસોર્સ કર્મચારીઓ તેમજ વિવિધ વિભાગોમાં કામ કરતા કર્મચારીઓ માટે માનદ વેતનમાં મોટો વધારો જાહેર કર્યો છે. આ નિર્ણયથી કર્મચારીઓ દિવાળી પોતાના પરિવાર સાથે વધુ આનંદપૂર્વક ઉજવી શકે છે અને મોંઘવારીના સમયમાં થોડો રાહતનો શ્વાસ લઈ શકે તેવો પ્રયાસ કરવામાં આવ્યો છે. મિત્રો, હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી શ્રી સુખવિંદરસિંહ સુખે એ વધારાની જાહેરાત કરીને કહ્યું છે કે દરેક કર્મચારી આપણા રાજ્યના વિકાસનો આધાર છે અને દિવાળી પહેલાં તેમને ખુશી આપવી એ સરકારની જવાબદારી છે. સરકાર દ્વારા તાત્કાલિક અસરથી તમામ વિભાગોના આ નવા વેતન દર લાગુ કરવાનો આદેશ આપવામાં આવે છે. તો મિત્રો, ચાલો હવે આપણે વિગતવાર જાણી લઈએ કે કયા કયા કર્મચારીઓના વેતનમાં કેટલો વધારો થયો છે. તો મિત્રો, મધ્યાહન ભોજન કામદારો એટલે કે એમડીએમમાં ના માનદ વેતનમાં રૂપિયા 500નો વધારો કરીને હવે તેમને રૂપિયા 5000 પ્રતિ માસ મળશે. અને મિત્રો, એમએસસી શિક્ષકોના વેતનમાં રૂપિયા 500નો વધારો કરીને હવે તેમને 13,762 પ્રતિ માસ મળવાનું રહેશે. અને આઉટસોર્સ કર્મચારીઓ માટે માનદ વેતનમાં સીધો વધારો કરીને રૂપિયા 12,750 પ્રતિ માસ નક્કી કરવામાં આવ્યો છે. તેમજ દૈનિક વેતનદાર કર્મચારીઓના દૈનિક વેતનમાં રૂપિયા 25નો વધારો કરીને હવે રૂપિયા 425 પ્રતિદિન મળવાનું રહેશે. તેમજ લામદાર, ચોકીદાર અને પંચાયત કર્મચારીઓના વેતનમાં પણ રૂપિયા 300થી 500 રૂપિયા સુધીનો વધારો જાહેર કરવામાં આવ્યો છે. અને મિત્રો, જિલ્લા અને ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ માટે પણ વેતન વધારો કરવામાં આવ્યો છે. જેમ કે જિલ્લા પરિષદના પ્રમુખનું માનદ વેતન હવે રૂપિયા 25,000, ઉપપ્રમુખનું 19,000 અને સભ્યોનું 8,300 નક્કી થયું છે. તેમજ સરપંચ, ઉપસરપંચ અને સભ્યોના વેતનમાં પણ રૂપિયા 300થી 600 સુધીનો વધારો કરવામાં આવ્યો છે.
તો મિત્રો, આ રીતે હિમાચલ પ્રદેશ સરકારે દિવાળી પહેલાં જ કર્મચારીઓ, શિક્ષકો, રસોઈયાઓ, ચોકીદારો અને પંચાયત પ્રતિનિધિઓ સુધીના બધા વર્ગ માટે એક મોટી રાહત આપી છે. આ નિર્ણય માત્ર એક આંકડાકીય વધારો નથી, પરંતુ કર્મચારીઓના મનોબળને વધારતું એક સકારાત્મક સંદેશ છે. મિત્રો, દિવાળી જે આનંદ અને સમૃદ્ધિનો તહેવાર છે, તે કર્મચારીઓ માટે આ વર્ષે વધુ ઉજ્જવળ બનશે, કારણ કે હવે તેઓ પોતાના પરિવાર સાથે વધુ ખુશી અને ગૌરવભેર દિવાળી ઉજવી શકશે. જો આપ પણ આવા મહત્વપૂર્ણ પેન્શન, વેતન અને સરકારી નિર્ણયોના અપડેટ સૌથી પહેલાં મેળવવા માંગતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં રહેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી કરીને આવનારા તમામ સરકારી સુધારણા અને નાણાકીય અપડેટ્સ આપ સૌ સુધી સૌથી પહેલાં પહોંચી શકે. મળીશું આવી જ માહિતી સાથે. જય હિન્દ, વંદે માતરમ.